કેમ છો મિત્રો? તમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ આવડમાના મંદિરે. જોવો તમે મિત્રો, આ છે આવડમાં. જો મિત્રો, આ છે આવડમાનું મંદિર. આ છે બહારનો નજારો. તો ફાઇનલી મિત્રો, મેં આવડમાના દર્શન કરી લીધા છે. તમે પણ કરી જ લીધા હશે. જુઓ તમે, આવડમાનું મંદિર છે અહીંયા. વરસાદી માહોલ છે. જો મિત્રો, અહીંયા છે મહાકાળીમાં. જો તો મિત્રો આ છે, તો મિત્રો આ છે સારણ આયુમાં જે સાત બેનું. જો મિત્રો, અમે ભોળાનાથના દર્શન કરવા માટે આવી ગયા છીએ. હર હર મહાદેવ.
જય હનુમાનજી મહારાજ, જય ગણપત બાપા, જય
આવડમાનું મંદિર છે, જુઓ તમે. અને આ છે નજારો. આ છે મહાદેવનું મંદિર. હર હર મહાદેવ, જય ભોલેનાથ. તો મિત્રો, આ છે ભોળાનાથનું મંદિર. મિત્રો, અમે અહીંયા આવડમાં આવ્યા હતા, દર્શન બર્શન કરી લીધા છે. તમે પણ અહીંયા ક્યારે પણ આવો, જ્યારે પણ આવો ત્યારે દર્શન કરી લેજો. જોવો તમે, આ મંદિર છે અને છે બહારનો ગેટ. તો મળીશું હવે બીજા વ્લોગ સાથે. બન્યા રહેજો અમારી ચેનલમાં.